પ્રસ્તુત છે આજનું પ્રાસંગિક. વિષય છે ભારતની જીડીપીમાં તેજી. સંપાદન પરેશ મારું, પઠન વિરલ રાણા.
ની મજબૂત સેવાઓ પ્રવૃત્તિએ સતત બીજા ત્રિમાસિક ગાળામાં જીડીપી વૃદ્ધિને અપેક્ષાઓ કરતાં વધુ સારી બનાવવામાં મદદ કરી છે, જે એપ્રિલ જૂન બે હજાર પચીસ માટે સાત પોઈન્ટ આઠની પ્રભાવશાળી ઊંચી સપાટીએ પહોંચી છે. ચાલુ નાણાકીય વર્ષના પ્રથમ ત્રિમાસિક ગાળામાં મજબૂત વૃદ્ધિએ વિશ્વના સૌથી ઝડપથી વિકસતા મુખ્ય અર્થતંત્ર તરીકે ભારતનું સ્થાન વધુ મજબૂત બનાવ્યું છે. હાલમાં વિશ્વની ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા ભારત બે હજાર ત્રીસ સુધીમાં ત્રીજું સૌથી મોટું અર્થતંત્ર બનવાના માર્ગ પર છે, જેનો અંદાજ સાત પોઈન્ટ ત્રણ ટ્રિલિયન ડોલર છે. આ ગતિ નિર્ણાયક શાસન, દૂરંદેશી સુધારાઓ અને સક્રિય વૈશ્વિક જોડાણ દ્વારા પ્રેરિત છે. નોંધપાત્ર રીતે વૃદ્ધિ ઝડપી બની રહી છે અને નાણાકીય વર્ષ બે હજાર પચીસના પ્રથમ ત્રિમાસિક ગાળામાં વાસ્તવિક જીડીપી સાત પોઈન્ટ આઠ વધવાની અપેક્ષા છે, જે એક વર્ષ પહેલા છ પોઈન્ટ પાંચ હતી. આ વૃદ્ધિ મજબૂત સ્થાનિક માંગ અને પરિવર્તનશીલ નીતિ સુધારાઓ દ્વારા પ્રેરિત છે, જે ભારતને વૈશ્વિક મૂડી માટે મુખ્ય સ્થળ બનાવે છે. નીચા ફુગાવા, વધતી રોજગારી અને ઉત્સાહી ગ્રાહક ભાવના સાથે ખાનગી વપરાશ આગામી મહિનાઓમાં જીડીપી વૃદ્ધિને વધુ આગળ ધપાવવાની અપેક્ષા છે. કુલ સ્થાનિક ઉત્પાદન જીડીપી દેશમાં ઉત્પાદિત માલ અને સેવાઓના કુલ મૂલ્યને દર્શાવીને અર્થતંત્રના કદ અને આરોગ્યને પ્રતિબિંબિત કરે છે. વાસ્તવિક જીડીપી, જે ફુગાવાના પ્રભાવને દૂર કર્યા પછી અર્થતંત્રના ઉત્પાદનને માપે છે, તે બે હજાર ચોવીસ પચીસના પ્રથમ ત્રિમાસિક ગાળામાં છ પોઈન્ટ પાંચ ટકા વધ્યું. નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસના પ્રથમ ત્રિમાસિક ગાળામાં વાસ્તવિક જીડીપી સડતાલીસ પોઈન્ટ નેવ્યાસી લાખ કરોડ હોવાનો અંદાજ છે, જે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસના પ્રથમ ત્રિમાસિક ગાળામાં ચુમ્માલીસ પોઈન્ટ બેતાલીસ લાખ કરોડ હતો, જે સાત પોઈન્ટ આઠની પ્રભાવશાળી વૃદ્ધિ દર્શાવે છે. નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસના પ્રથમ ત્રિમાસિક ગાળામાં કૃષિ, પશુધન, વન સંવર્ધન અને મત્સ્યોદ્યોગ અને ખાણકામ સહિત સંલગ્ન ક્ષેત્રોમાં ત્રણ પોઈન્ટ સાત ટકા વૃદ્ધિ થઈ હતી, જે અગાઉના સમાન સમયગાળામાં એક પોઈન્ટ પાંચ ટકા હતી. ઉત્પાદન, વીજળી, ગેસ, પાણી પુરવઠો અને અન્ય ઉપયોગિતા સેવાઓ અને બાંધકામ સહિત ગૌણ ક્ષેત્રે મજબૂત વૃદ્ધિ નોંધાવી, જેમાં ઉત્પાદન અને બાંધકામ બંને સાત પોઈન્ટ પાંચના વિકાસ દરને વટાવી દીધો.
એપ્રિલ જૂન બે હજાર પચીસમાં વૃદ્ધિમાં તીવ્ર વેગ સેવા ક્ષેત્રમાં નવ પોઈન્ટ ત્રણ ટકાના ઊંચા વિકાસ દરને કારણે થયો છે. સેવા ક્ષેત્રના તમામ ઘટકો જેમ કે વેપાર, હોટેલ, પરિવહન, સંદેશાવ્યવહાર અને પ્રસારણ સંબંધિત સેવાઓ, નાણાકીય, રિયલ એસ્ટેટ અને વ્યવસાય સેવાઓ અને જાહેર વહીવટ, સંરક્ષણ અને અન્ય સેવાઓ ઉપર તરફ આગળ વધી રહી છે. એપ્રિલ જૂન બે હજાર પચીસમાં કુલ મૂલ્ય વૃદ્ધિ સાત પોઈન્ટ છ ટકાની ઊંચી સપાટીએ પહોંચી. છેલ્લા દાયકામાં મુખ્ય યોજનાઓએ ભારતના આર્થિક લેન્ડસ્કેપને ફરીથી આકાર આપ્યો છે, સ્થિતિસ્થાપકતાને મજબૂત બનાવી છે, ઉત્પાદકતામાં વધારો કર્યો છે અને નાગરિકોને સશક્તિકરણ આપ્યું છે. બે હજાર વીસમાં શરૂ કરાયેલ ઉત્પાદન આધારિત પ્રોત્સાહન યોજના સ્થાનિક ઉત્પાદન માટે ગેમ ચેન્જર સાબિત થઈ છે. ઇલેક્ટ્રોનિક્સથી કાપડ સુધીના ચૌદ ક્ષેત્રોને આવરી લેતા અને એક પોઈન્ટ સત્તાણું લાખ કરોડના ખર્ચ દ્વારા સમર્થિત તેણે એક પોઈન્ટ છોતેર લાખ કરોડથી વધુના રોકાણોને આકર્ષ્યા છે, નિકાસને વેગ આપ્યો છે અને નોકરીઓનું સર્જન કર્યું છે. એ નોંધનીય છે કે ભારત બે હજાર સત્યાવીસ સુધીમાં ચાર કરોડ છવ્વીસ લાખ પિસ્તાલીસ હજાર કરોડના કુલ સ્થાનિક ઉત્પાદન સુધી પહોંચવાનો અંદાજ છે અને બે હજાર અઠ્યાવીસ સુધીમાં જર્મનીને પાછળ છોડી દેશે. બે હજાર ત્રીસ સુધીમાં ભારત સાત પોઈન્ટ ત્રણ ટ્રિલિયન ડોલરના અંદાજ જીડીપી સાથે વિશ્વનું ત્રીજું સૌથી મોટું અર્થતંત્ર બનવા માટે તૈયાર છે.